કમોસમી વરસાદને કારણે અત્યારે ખેડૂતોને મોઢામાં આવેલો કોળિયો ઝૂકવાઈ ગયો છે. ખેડૂતોએ ખાતર, બિયારણ અને સંપૂર્ણ દવા મહેનત બહુ કરી છે, પણ આજે વરસાદને કારણે ખેડૂતોના પાથરા તણાઈ ગયા. ખેડૂતોનો જે કાંઈ અંદર પાલો થવાનો હતો એ નાશ થઈ ગયો. કોઈ પણ કારણે સરકારને અમારી એવી વિનંતી છે કે ખેડૂતોને સંપૂર્ણ ટકે પૂરું વળતર આપે, કારણ કે ખેડૂતોનો પાક સંપૂર્ણ નિષ્ફળ થઈ ગયો છે. કપાસની અંદર પણ પવન સાથે વરસાદ હતો તો કપાસને પણ ભાંગી તૂટી ગયા છે બધાય. અત્યારે ખેડૂતો હાવ પાયમાલ થઈ ગયા છે. સરકાર પાસે અમારે એવી અપેક્ષા છે કે ખેડૂતોને સંપૂર્ણ રીતે તાત્કાલિક સર્વે કરાવી અને ખેડૂતોને પૂરેપૂરું વળતર આપે.
ખેડૂએ પૈસા નાખ્યા એટલે ઊભા નથી થવાના, બહુ પોઝિશન ખરાબ છે. વહેલી તકે સરકારને જાહેરાત કરવાની છે કે ભાઈ આમાં સર્વે કરાવે ને પૈસાની રાહત અમને આપે. આમાં તો હાથમાં જ નથી આવે, આમ નાખ્યા એ પૈસા નથી હાથમાં આવે એમ. કારણે તમે કહો એટલે પૂરેપૂરી બહુ મુશ્કેલી બહુ ખરાબ છે. આમાં કઈ હાથમાં જ નથી આવે એમ. અમે વાપર્યા એ પૈસા નથી ઊભા થાય એમ.
આ વરસાદના કારણે સંપૂર્ણ સો એ સો ટકા નુકસાન થયેલું છે. અમારે માંડવી હાવ નિષ્ફળ છે. તીકડે કપાસ ભાંગી ગયા છે. તલના વાવેતર હતા તલય બગડી ગયા છે. ત્રણ વાર વરસાદ માથે થયેલો છે. ખાતર, બિયારણ, દવા પૂરેપૂરો ખર્ચો અમે કરેલો હતો, પણ અત્યારે હાથમાં કોઈ વસ્તુ આવે એમ નથી. એક વીઘે દસ હજારનો ખર્ચો છે. પચીસ વીઘાની માંડવીની વાવેતર છે, બધી નિષ્ફળ. સરકાર પાસે અમને સો એ સો ટકા વળતર આપે એવી માગ છે.